નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્વાગત છે તમારું પ્રાદેશિક ન્યૂઝમાં. સમાચાર મળ્યા છે કે મોરબી જિલ્લામાં અને જે ગુજરાતમાં વિવિધ પોલીસની બદલી કરવામાં આવી છે, ત્યારે મોરબી જિલ્લામાં પણ અલગ અલગ જગ્યાએ જે પોલીસ મથકોમાં જે કામ કરતા પોલીસ અધિકારી હોય એમની પણ બદલી કરવામાં આવી છે. પરંતુ એ બધાની વચ્ચે આપણે વાત કરવી છે હળવદમાં જે હમણાં થોડાક સમય પહેલાં, દસ પંદર દિવસ પહેલાં જે ફૂટપાથ ઉપર જે દબાણ કરેલા જે લોકો હોય તો એની ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી અને જે આડેધડ વાહન પાર્કિંગ કરેલા લોકો ઉપર દંડની જે કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ એ જે દબાણ કરતા લોકો હોય એ શું થયું? એ પણ પાછા ત્યાં ને ત્યાં આવી જ ગયા. મિત્રો, આપણે પહેલાં પણ વીડિયો બનાવી અને જાહેરાત આપણે લોકોને નિવેદન આપ્યું હતું કે જે આ ડિમોલેશન જે કામગીરી કરી એ સારી બાબત કહેવાય, પણ ભવિષ્યનું શું? એ આજનું કર્યું, કાલનું શું કરશે? કાલે બીજી વાર આવશે ડિમોલેશન કરવા? એ જે પરિસ્થિતિ હોય એ ત્યાં ને ત્યાં જ પાછી આવીને ઊભી રહી જાય છે. પણ એના વૈકલ્પિક વ્યવસ્થા રૂપે આપણે શું કરી શકીએ? એ એમને કર્યું છે ખરું? જે કરવું જોઈએ એમને, તો એ તો એમને કંઈ કર્યું કરેલું નથી. એ ડિમોલેશન કર્યું, લોકોને બતાવ્યું અને હાઇલાઇટ થઈ પોલીસ, પછીનું શું? પછીનું કંઈ આપણે વિચારવાનું જ નહીં. ને અત્યારે જે લોકો ત્યાં જે કપડાં વેચતા હતા, લોકો આડેધડ પાર્કિંગ કરતા હતા જે લોકો, એ પાછા ત્યાં ત્યાં આવી ગયા. લોકો સુધરવાના નથી જ મિત્રો, એ સ્વાભાવિક છે અને આવું નવું રહેવાનું છે, એમાં કંઈ બદલાવાનું નથી. તો વળી એક બીજી વાર જે જે પોલીસ આ હાસ્યમાં ધકેલાઈ કહેવાય, તો એ તો સ્વાભાવિક છે, એ થવાનું જ હતું. એ બધા લોકોને ખબર જ હતી. આજે ડિમોલેશન કર્યો તો બીજા દિવસે પાછા ત્યાં આવી જ જવાના છે, કારણ કે એમને પણ ધંધો કરવાનો છે, એમને પણ રોજીરોટી કમાવાની છે, એમને પણ પરિવાર છે, તો એમને પણ પાંચ રૂપિયા કમાવાના હોય એટલે ત્યાં કને ફૂટપાથ ઉપર બેસીને ધંધો કરતા હોય. એમની પાસે એટલા બધા પૈસા નથી કે બીજું કંઈ કરી શકે, તો મજબૂરીને લીધે એ બધું કરતા હોય છે. પણ એટલે હું આપને જે દબાણ કરતા લોકો હોય એને સમર્થન નથી આપતો મિત્રો. મારો કહેવાનો ઉદ્દેશ્ય એવું નથી કે લોકો દબાણ કરે, મન ફાવે તે બધું ધંધો કરે, હું એમ નથી કહેવા માગતો. પરંતુ એના લોકોને ધંધો કરવાનો અધિકાર છે, પરંતુ એની વૈકલ્પિક વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવે કે લોકો ત્યાં ધંધો કરી શકે અને ત્યાં એ જગ્યા નિશ્ચિત થઈ જાય અને લોકોને પણ અગવડતા ના પડે, ટ્રાફિકની સમસ્યા ન થાય અને આ વિવિધ પ્રશ્ન જે શહેરી વિસ્તારમાં જે સર્જાઈ રહ્યા છે તો એનું નિરાકરણ કેવી રીતે આવે, હું એ બાબતે લોકોને એ જ કહેવા માગું છું અને તંત્રને પણ એ જ કહેવા માગું છું કે બધા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો એ ત્યાં કને જગ્યા નક્કી થાય તો ત્યાં લોકો એ ધંધો કરે. તો એવું તો કરવું નથી લોકો આ તંત્રને. બસ એસીમાં બે બેસવું છે અને આનંદ કરવો છે, જલસો કરવો છે. આવી આવું કામ કરવામાં તો કોઈને રસ નથી. એવું તો છે હળવદનું આ ખાડે ગયેલું તંત્ર જે વર્ષોથી આમ ચાલી રહ્યું છે, હજી પણ આમ ચાલે છે. અને આવનારા સમયમાં કેટલા દિવસ આ બધું ચાલવાનું છે અને કેટલા દિવસ ભોગવવાનું છે એ તો હજી ખબર નથી મિત્રો. નમસ્કાર.